સ્તન કેન્સર એક મલ્ટિપલ મલ્ટીફેક્ટોરિયલ ડિઝીઝ છે, જેના એકથી વધારે રિસ્ક ફેક્ટર છે, કોઈ એક સચોટ કારણ નથી. અને જે હું તમને રિસ્ક ફેક્ટર્સ કહું તો સ્તન કેન્સર એક બેઝિકલી હોર્મોનલ ઇમ્બેલેન્સ, જે સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજનનું એક્સપોઝર વધારે રહ્યું હોય. સ્ત્રીમાં મેઇન બે હોર્મોન હોય, જેવી રીતે ફિમેલ હોર્મોન કહેવાય કે ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટ્રોન. તો જે સ્ત્રીમાં વધારે ઇસ્ટ્રોજનનું એક્સપોઝર રહ્યું હોય એમનામાં સ્તન કેન્સર થવાના ચાન્સીસ વધારે હોય છે. તો હું તમને અમુક એક્ઝામ્પલ્સ જો આપું તો જે સ્ત્રીમાં પીરિયડ્સ વહેલા ચાલુ થયા હોય, બાર વર્ષની ઉંમર કરતાં વહેલા પીરિયડ્સ ચાલુ થયા હોય, કે મેન્સ્ટ્રુએશન જે મેનોપોઝ લેટ થયું હોય, કે more than fifty five years of age, પંચાવન વર્ષથી વધારેની ઉંમર પછી મેનોપોઝ ચાલુ થયું હોય કે પીરિયડ્સ બંધ થયા હોય, જે સ્ત્રીમાં પ્રેગ્નન્સી, જે ફર્સ્ટ ફૂલ ટર્મ પ્રેગ્નન્સી આપણે કહીએ કે ત્રીસ વર્ષની ઉંમર પછી જો ફર્સ્ટ પ્રેગ્નન્સી રહી હોય, બ્રેસ્ટ ફીડિંગ ના કરાયું હોય, એટલે આ બધા જ સિચ્યુએશનમાં છે ને કે ઇસ્ટ્રોજનનું એક્સપોઝર વધારે થતું હોય અને એમાં એના કારણે બ્રેસ્ટ કેન્સરનું રિસ્ક વધારે હોય છે. તો આ એક મેઇન રિસ્ક ફેક્ટર થઈ ગયું કે હોર્મોનલ રિસ્ક ફેક્ટર થઈ ગયું. બીજું એક રિસ્ક ફેક્ટર છે કે જીનેટિક રિસ્ક ફેક્ટર. જે સ્ત્રી સ્ત્રી જે સ્ત્રીઓને ફેમિલી હિસ્ટ્રી હોય બ્રેસ્ટ કેન્સરની કે ઓવરિયન કેન્સરની, કે જેમનામાં ફેમિલીમાં બ્રાકા જીન જીન મ્યુટેશનની ડાયગ્નોસિસ થયું હોય, એ સ્ત્રીઓમાં બી breast cancer થવાના ચાન્સીસ વધારે હોય છે. અને લાઈફસ્ટાઈલ, જે મેં લાઈફસ્ટાઈલ ચેન્જીસની વાત કરીએ તો અમુક લાઈફસ્ટાઈલ માં બી રિસ્ક ફેક્ટર્સ છે, જેવી રીતે smoking, alcohol consumption, smoking, alcohol consumption અને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ કે આપણે બેઠાડું જીવન કહીએ, ઓબેસિટી અને પર્ટિક્યુલરલી મેનોપોઝ પછી જે ઓબેસિટી, મેદસ્વીતા હોય તો આવા આવી સ્ત્રીઓમાં બી બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધારે જોવા મળે છે. સ્તન કેન્સર પુરુષો અને મહિલામાં બંનેમાં સ્તન કેન્સર જોવા મળે છે. નાઇન્ટી નાઇન પર્સન્ટ સ્તન કેન્સર સ્ત્રીઓમાં જોવા મળે છે, એક પર્સન્ટ સ્તન કેન્સર પુરુષોમાં બી જવા જોવા મળે છે. બહુ ઓછી માત્રામાં જોવા મળે છે, પણ હા, થઈ શકે છે. અને આપણે શું લક્ષણોનું ધ્યાન રાખવું કે કોઈ ગાંઠ થઈ હોય, છાતીના ભાગમાં કોઈ ગાંઠ થઈ હોય, એમાં કોઈ ચાંદી પડી હોય કે નિપ્પલમાંથી કોઈ સ્ત્રાવ નીકળતો હોય કે લોહી નીકળે કે પાણી નીકળે અને કોઈ ગાંઠ હોય, અને ફેમિલી હિસ્ટ્રી હોય કે જેવી રીતે તમારા પરિવારમાં કોઈ બ્રેસ્ટ કેન્સરની હિસ્ટ્રી હોય તો એમાં બી પુરુષોમાં breast cancer જોવા મળી શકે છે.
સ્તન કેન્સરમાં બેઝિકલી ત્રણ જાતની ટ્રીટમેન્ટ હોય છે. સર્જિકલ ટ્રીટમેન્ટ કે આપણે સર્જરી કરીએ, કીમોથેરાપી પ્લસ ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી આપણે કહીએ, અને ત્રીજી ટાઈપની ટ્રીટમેન્ટ છે રેડિયેશન કે શેક કહેવાય જેને. ટાર્ગેટેડ થેરાપી આપણે અત્યારે મોડર્ન જમાનામાં ટાર્ગેટેડ થેરાપીનો ઉપયોગ થતો હોય છે અને ઘણા બધા જે આપણે જે જીન જે મોલિક્યુલર સ્ટડીઝ થાય કે બ્રેસ્ટ કેન્સરમાં જે મોલિક્યુલર સ્ટડીઝ થાય એ પ્રમાણે દરેક પેશન્ટને પર્સનલાઇઝ ટાર્ગેટેડ થેરાપીનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હું અમુક એક્ઝામ્પલ્સ આપું તો જેવી રીતે જે સ્ત્રીમાં breast cancer H E R two neu positive હોય તેમાં ટાર્ગેટેડ થેરાપી જેવી રીતે ટ્રાસ્ટુઝુમાબનો યુઝ કરી એ પેશન્ટને ફિફ્ટી પર્સન્ટથી વધારે આપણે રિકરન્સ કે જેવી રીતે કેન્સરનું ફરીથી થવાના ચાન્સીસ આપણે ઘટાડી શકીએ છીએ. એટલે ટાર્ગેટેડ થેરેપી, ઇમ્યુનોથેરાપી જેવી રીતે આપણે વાત કરીએ તો આજકાલ ઇમ્યુનોથેરાપીનું ઘણું ચલન વધી ગયું છે અને ઇમ્યુનોથેરાપી પર્ટિક્યુલરલી ટ્રિપલ નેગેટિવ જે breast cancer કહીએ આપણે એમાં પેમ્બ્રોલિઝુમાબ કરીને ડ્રગ આવતું હોય છે. જેવી રીતે જનરલી ઇમ્યુનોથેરાપીની વાત કરીએ તો ઇમ્યુનોથેરાપીનું ઘણું બધું ચલન વધ્યું છે અને ટ્રિપલ નેગેટિવ બ્રેસ્ટ કેન્સરમાં સારો ઉપયોગ થાય છે એનો. સ્તન કેન્સરના ઓપરેશનમાં દરેક સ્તન કેન્સરના ઓપરેશનમાં પૂરેપૂરું સ્તન કાઢવું જરૂરી નથી હોતું. બે જાતના ઓપરેશન અવેલેબલ છે સ્તન કેન્સર માટે. એક આપણે મોડિફાઈડ રેડિકલ માસ્ટેક્ટોમી કહીએ તો જેમાં પૂરેપૂરું સ્તન અમે કાઢી નાખતા હોઈએ છીએ અને બગલની સફાઈ કરતા હોઈએ છીએ. બીજી જાતની આપણે ટ્રીટમેન્ટ કહીએ તો બ્રેસ્ટ કન્ઝર્વિંગ સર્જરી કહેવાય, બીસીએસ કહેવાય, કે જેમાં ખાલી જે જેટલા ભાગમાં સ્તનનું કેન્સર હોય એટલો જ ભાગ આપણે કાઢીએ અને પછી એક્ઝિલા કે બગલમાં જે લિમ્ફ નોડ હોય તો એનું આપણે એક્ઝિલરી લિમ્ફ નોડ ડિસેક્શન કરીએ કાં તો સેન્ટિનલ લિમ્ફ નોડ બાયોપ્સી કરીએ જો એક્ઝિલામાં લિમ્ફ નોડ ના હોય તો. એટલે કહેવાનો મુદ્દો એ છે કે પૂરેપૂરું સ્તન કાઢવાની જરૂર નથી હોતી. ઘણા બધા પેશન્ટમાં અર્લી સ્ટેજમાં કેન્સર હોય તો આપણે સ્તન બચાવીને બ્રેસ્ટ કન્ઝર્વિંગ સર્જરી કરી શકીએ છીએ. breast cancer એક બહુ કોમન કેન્સર થઈ ગયું છે આપણે ઇન્ડિયામાં અને વર્લ્ડ વાઇડ, અને બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટમાં ઘણીવાર આપણે ઇન્ડિયામાં બહુ અર્લી સ્ટેજમાં બહુ ઓછા પેશન્ટ આવતા હોય છે, એડવાન્સ સ્ટેજમાં આવતા હોય એટલે એની ટ્રીટમેન્ટ ઘણીવાર થોડી લાંબી ચાલતી હોય. બહુ એક ઇમ્પોર્ટન્ટ અગત્યનો પોઈન્ટ છે કે બ્રેસ્ટ કેન્સરની આપણે ટ્રીટમેન્ટ કરીએ તો પૂરી ટ્રીટમેન્ટ કરીએ. જે તમને જો સર્જરી આવે સર્જરી, પછી જો કીમોથેરાપીની જરૂર હોય તો કીમોથેરાપી અને પછી શેકની જરૂર હોય તો શેક લેવા પડે. દરેક પેશન્ટને આ ત્રણેય વસ્તુ નથી લેવી પડતી, પણ જેમનામાં જરૂર હોય તો થોડી લાંબી ટ્રીટમેન્ટ થાય પણ એ ટ્રીટમેન્ટનો જે અધ્યરન્સ છે કે ટ્રીટમેન્ટ પૂરેપૂરી કમ્પ્લીટ કરવી, એના માટે ફેમિલીનો સપોર્ટ બહુ મહત્વનો થઈ જતો હોય છે કે પેશન્ટને આટલી જ્યારે લાંબી ટ્રીટમેન્ટ ચાલે એટલે પેશન્ટને થોડો સાયકોલોજીકલ સપોર્ટ, ઇમોશનલ સપોર્ટની બી જરૂર પડે અને પેશન્ટને જે બી તકલીફો થાય એમાં ફેમિલીનો જો સપોર્ટ હોય તો પૂરેપૂરી ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલે family support, psychosocial support, social support, આ બધી વસ્તુ બહુ મહત્વની છે. બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટના મહત્વના પોઈન્ટ છે અને આપણે દરેક પ્રોત્સાહિત કરીએ કે ફેમિલી સપોર્ટ અને ઇમોશનલ સપોર્ટ રહે દરેક બ્રેસ્ટ કેન્સરના પેશન્ટ્સ માટે. આપણે બ્રેસ્ટ કેન્સરમાં one of the risk factors is physical inactivity, overweight overweight જે વેટનું વધારે હોવું અને બ્રેસ્ટ કેન્સરની એકવાર ટ્રીટમેન્ટ થયા પછી રેગ્યુલર breast cancer થવાના ચાન્સ, ફરી થવાના ચાન્સ બી હોય, તેને આપણે ઘટાડવા માટે ફિઝિકલ એક્ટિવિટી રાખીએ, રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ અને બ્રેસ્ટ કેન્સરની જો સર્જરી થઈ હોય તેના પછી આપણે હાથમાં એમાં સોજા થવાના ચાન્સીસ બી હોય, સોજા આવવાના, જેને આપણે લિમ્ફેડીમા કહીએ, તો એના માટે બી રેગ્યુલર એક્સરસાઇઝ ને ફિઝિયોથેરાપી કરાવવી જરૂરી હોય છે. એટલે ગાઈડલાઇન્સ પ્રમાણે સર્જરી કે રેડિયોથેરાપી કે કિમોથેરાપી કોઈ બી ટ્રીટમેન્ટ આપણે સર્જરી થયા પછી બી રેગ્યુલર પેશન્ટ એક્સરસાઇઝ કરે અને ફિઝિકલ એક્ટિવિટી રાખે. મિનિમમ વન ફિફ્ટી મિનિટ્સનું એક્સરસાઇઝ તમે અઠવાડિયામાં કરો કમ્બાઇન્ડ વિથ રેઝિસ્ટન્સ ટ્રેનિંગ અને જે આપણે ફિઝિયોથેરાપીને મળીને તમારે જે હાથની એક્સરસાઇઝ ને શોલ્ડરની એક્સરસાઇઝ હોય, આપણે લિમ્ફેડીમા પ્રિવેન્ટ કરીએ, જે હાથના સોજા આપણે કહીએ કે એને બી આપણે ઓછી માત્રામાં કરી શકીએ. તો એક્સરસાઇઝ અને ફિઝિકલ એક્ટિવિટી બહુ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે બ્રેસ્ટ કેન્સર રિહેબિલિટેશનનો અને દરેક પેશન્ટને એ અમે સલાહ આપતા હોઈએ છીએ. સૌથી પહેલા તો એ તમને જણાવી દઉં કે ઉચ્ચ જોખમ ધરાવતી કઈ વ્યક્તિઓ કહેવાય આપણે બ્રેસ્ટ કેન્સર માટે કે સ્તન કેન્સર માટે, કે ગાઈડલાઇન્સ પ્રમાણે જે વ્યક્તિમાં, જે સ્ત્રીમાં વીસ ટકાથી વધારે લાઈફ ટાઈમ રિસ્કનું બ્રેસ્ટ સ્તન કેન્સરનું રિસ્ક રહેલું હોય, એમાં રૂટીન સ્ક્રીનિંગ બ્રેસ્ટ મેમોગ્રાફીથી અને એમઆરઆઈથી કરવું જરૂરી હોય છે. તો આવી કેવી કઈ વ્યક્તિઓ છે જેમાં ઉચ્ચ વધારે પડતું રિસ્ક હોય બ્રેસ્ટ કેન્સરનું? તો જેમને ફેમિલી હિસ્ટ્રી હોય બ્રેસ્ટ કેન્સરની, મલ્ટિપલ ફેમિલી મેમ્બર્સને બ્રેસ્ટ કેન્સર થયેલું હોય, કે પછી ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ જેવી રીતે સિસ્ટર કે મધર ને breast cancer હોય, ફર્સ્ટ ડિગ્રી રિલેટિવમાં ઓવેરિયન કેન્સર હોય, કે પછી ફેમિલીમાં કોઈને બ્રાકા મ્યુટેશન પોઝિટિવ હોય તો આવી વ્યક્તિઓમાં વીસ ટકાથી વધારે ચાન્સીસ હોય છે breast cancer થવાના. અને આપણે નાની ઉંમરથી એમઆરઆઈ પ્લસ મેમોગ્રામથી સ્ક્રીનિંગ આપણે કરતા હોઈએ છીએ, તો અર્લી સ્ટેજમાં જો ડિટેક્ટ થઈ જાય તો બ્રેસ્ટ કેન્સરનું ટ્રીટમેન્ટ, સફળ ટ્રીટમેન્ટ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. એટલે જે બી જેને બી વધારે ચાન્સીસ હોય બ્રેસ્ટ કેન્સરના અને ફેમિલી હિસ્ટ્રી હોય કે જેનેટિક મ્યુટેશનની હિસ્ટ્રી હોય, તો જરૂરથી નાની ઉંમરથી આપણે બ્રેસ્ટ cancer સ્ક્રીનિંગ કરવું જોઈએ અને તમારા કેન્સર ડૉક્ટરને મળી અને તમારા સ્ક્રીનિંગ રેકમેન્ડેશન્સને પર્સનલાઇઝ કરીને સ્ક્રીનિંગ કરાવવું જોઈએ.